ન્યાય બંધ કરો.
ગુજરાતમાં ખેડૂતોના મુદ્દે હવે નેતાઓ રસ્તા પર આવતા દેખાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતોના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા દ્વારકાના Kalyanpur મામલતદાર કચેરી ખાતે આવેદન આપતા સરકાર સમક્ષ તેમની માંગણીઓ રજૂ કરી છે. શું માંગ સાથે ખેડૂતો મામલતદાર સમક્ષ પહોંચ્યા હતા, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું છું ચિરાગ વર્ષાબેન. ખેડૂતોની મુખ્ય સમસ્યા એટલે કાળી મજૂરીથી પકવેલ પાકનું યોગ્ય વળતર, અને જો તેમને નુકસાન જાય અથવા યોગ્ય ભાવ ન મળે તો સરકાર તરફથી ટેકાના ભાવે ખરીદી થાય. સરકારે ટેકાના ભાવે પાક લેવાની વાત કરીને ખેડૂતોને રજીસ્ટ્રેશન તો કરાવ્યા છે, પરંતુ સરકારની ખરીદ શક્તિ અને ખેડૂતોના પાકની ગણતરી કરી હિસાબ કરવામાં આવે તો ખેડૂતોને નુકસાન પહોંચે તેવી સ્થિતિ ઊભી થઈ છે. તેવામાં કોંગ્રેસ દ્વારા જ કોંગ્રેસના દ્વારકા જિલ્લાના પ્રમુખ Palbhai Ambaliya ખેડૂતોને લઈને મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જેમાં તેઓની માંગ શું હતી સાંભળીએ.
સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે, એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે અડસઠથી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસથી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે, આ ભાવફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત તો કરી હતી, પરંતુ પંદર લાખ મેટ્રિક ટન મગફળી સામે નવ લાખ જેટલા ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. સરકારે શું આ વિશે ગણતરી નહીં કરી હોય? ગણતરી કરી હોય તો કેમ આટલી જ મગફળીની ખરીદ કરવાની જાહેરાત કરી હશે? શું કોઈને લાભ પહોંચાડવા માટે આ પ્રમાણે નિર્ણય લીધો હશે? ખેડૂતોને હંમેશા બસ પોતાના અધિકારો માટે વલખા જ માર્યા કરવાના. કોંગ્રેસ મેદાને આવી છે, પરંતુ શું તેમની એક લાખ બત્રીસ હજાર દરેક ખેડૂતોના ખાતામાં નાખવાની સરકાર સમક્ષ કરેલી રજૂઆત પૂરી થશે તે જોવાનું રહ્યું. આવા જ વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો જોડાયેલા રહો તમારા Svaman સાથે, અને આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.